સૌને જય શ્રી કૃષ્ણ. લાઈક, શેર, કોમેન્ટ કરજો. આ કીર્તન કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂર લખજો. અર્જુન રથમાં બેસી વાત પૂછે છે, હે ભગવાન, યા પાપ સેના છે? ગાયનો ગોંદરો ખેડો છે ને તળાવની પાર તોડી છે, ઈ લંગડા થયા છે. હે અર્જુન, આ પાપ એના છે. અર્જુન રથમાં બેસી વાત પૂછે છે, હે ભગવાન, આ પાપ સેના છે? દીવે દીવો કર્યો છે ને ચૂલે સાણું ભાંગ્યું છે, ઈ આંધળા થયા છે. હે અર્જુન, આ પાપ એના છે. દીકરીને દીકરીને ગાળ દીધી છે ને ગાયને પાટું માર્યું છે, ઈ વાંજિયા થયા છે. હે અર્જુન, આ પાપ એના છે. અર્જુન રથમાં બેસી વાત પૂછે છે, હે ભગવાન, આ પાપ સેના છે? મંદિરનું પગથિયું ચડ્યો નથી ને મા બાપની સેવા કરી નથી, ઈ પાંગડા થયા છે. હે અર્જુન, આ પાપ એના છે. અર્જુન રથમાં બેસી વાત પૂછે છે, હે ભગવાન, આ પાપ સેના છે? કથા કીર્તન કર્યા નથી ને ચકલાને ચણ નાખી નથી, ઈ બેરા થયા છે. હે અર્જુન, આ પાપ એના છે. અર્જુન રથમાં બેસી વાત પૂછે છે, હે ભગવાન, આ પાપ સેના છે? અન્ના દાન દીધા નથી ને વસ્ત્રોના દાન દીધા નથી, ઈ ગરીબ થયા છે. હે અર્જુન, આ પાપ એના છે. અર્જુન રથમાં બેસી વાત પૂછે છે, હે ભગવાન, આ પાપ સેના છે? સાધુ સંત જમાડ્યા નથી, ભક્તોની હાંસી કરી છે, ઈ ગાંડા થયા છે. હે અર્જુન, આ પાપ એના છે. અર્જુન રથમાં બેસી વાત પૂછે છે, હે ભગવાન, આ પાપ સેના છે? ભાણેજને જમાડ્યો નથી ને ગાયને લીલું નાખ્યું નથી, ઈ નિર્ધન થયા છે. હે અર્જુન, આ પાપ એના છે. એ અર્જુન રથમાં બેસી વાત પૂછે છે, હે ભગવાન, આ પાપ સેના છે? દીકરીના ઘરનું ખાધું છે ને ભાણેજને દુભાવ્યો છે, ઈ નિર્ધન થયા છે. હે અર્જુન, આ પાપ એના છે. અર્જુન રથમાં બેસી વાત પૂછે છે, હે ભગવાન, આ પાપ સેના છે? કૃષ્ણ કનૈયા લાલ કી જય, સિદ્ધેશ્વર મહાદેવની જય.